તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ. હવે તમે આ વિડીયો જોશો એટલે તમને પોતાને અંદાજ આવી જશે કે ચૈતરભાઈ વસાવાની બાજુમાં કોણ છે ભાઈ? તો કે મનસુખભાઈ વસાવા. અને હવે સાહેબ, તમે વિચારો કે એમની વચ્ચે એવું તો શું થઈ ગયું ભાઈ કે બધા વિરોધીઓ થઈ ગયા ચૈતરભાઈ વસાવાના? સાહેબ, સમય સમય બળવાન હોય છે, સમય બધાયનો આવે. આજે તમારો સમય તો કાલે મારો આવશે અને આજે મારો સમય તો કાલે તમારો. એટલે સાહેબ, સમય ભગવાન બધાયનો લાવે, પણ જો તમે સાચા માર્ગ ઉપર ચાલતા હોય ને તો સાહેબ. એવી જ રીતે અત્યારે વાત કરવામાં આવે તો મનસુખભાઈ વસાવા આખરે શા માટે ચૈતરભાઈ વસાવા ઉપર આટલા બધા ગુસ્સે થાય? તમે કોઈ પણ જોતા હશો એમની સભામાં કે તરત જ ચૈતરભાઈ વસાવાને આડે હાથે લઈ લે. અને ચૈતરભાઈ વસાવા પર તમે જોતા હશો કે મનસુખભાઈ વસાવા હોય કે પછી એ સંજયભાઈ વસાવા હોય, એમને આડે હાથે લઈ લેતા હોય છે. જો કે ચૈતરભાઈ વસાવા પોતાની રિસ્પેક્ટ સાથે વાત કરતા હોય છે, એટલે કે મનસુખ દાદા કહેતા હોય છે મિત્રો. જી બિલકુલ, કેમ કે એ રિસ્પેક્ટ કરે, એમનાથી બહુ મોટા છે ને, એટલા માટે મનસુખ દાદા કહીને વાત કરે. પણ આ બાજુ વાત કરવામાં આવે તો મનસુખ દાદા તો સાહેબ એવા શબ્દો કાઢે ને કે જેને જોઈને આપણને ઝેર ચડે ભાઈ. એક તમે એમનો વિડીયો જોયો હશે કે જે વિડીયોની અંદર કીધું હતું મનસુખભાઈ વસાવાએ કે ચૈતરથી દેડકાય ન ડરે. સાહેબ, હવે દેડકા શબ્દ વાપરવો કોઈ પણ ધારાસભ્ય માટે અથવા એક સારા માણસ માટે કે જે સાચા માર્ગ ઉપર ચાલતો હોય એ માણસ માટે જો તમે દેડકા એવો શબ્દ વાપરો તો સાહેબ કેટલું સારું કહેવાય? આ બિલકુલ સારું ન કહેવાય. કેમ કે સાહેબ, અહીંયાથી તમારા સંસ્કારો ઓળખાઈ ગયા કે મનસુખભાઈ વસાવાની અંદર કેટલા બધા સંસ્કારો. એટલે જ્યાં લગીન બને ત્યાં લગીન સાહેબ આપણે આપણા સંસ્કારોની અંદર રહેવું જોઈએ, ના કે ગમે મન ફાવે એમ બોલીએ. ચૈતરભાઈ વસાવા તો મન ફાવે એમ નથી બોલતા ભાઈ. કેમ આજ સુધી એવું નથી કીધું, મનસુખ દાદા કહીને જ વાત કરી ભાઈ. કેમ કે સાહેબ એ આદિવાસી સમાજમાંથી આવે, પણ આદિવાસી સમાજના બધે બધા ગુણો છે ભાઈ. તો તમે શું કહેશો ચૈતરભાઈ વસાવા વિશે? ખરેખર આ માણસ માટે દિલથી યાર કોમેન્ટ કરજો. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.